નમસ્કાર, News Plus ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતી. હનુમાન જયંતી નિમિત્તે હનુમાન દાદાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતીના ઉપલક્ષમાં ગરબાડા ખાતે તળાવ કિનારે આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી હનુમાનજી જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું અને હનુમાન દાદાને નવો નયનરમ્ય ચોળો ચઢાવી વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો અને હનુમાન દાદાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં સાંજે 6 કલાકે હનુમાન ચાલીસાના પાઠ, 7 કલાકે મહાઆરતી, ત્યારબાદ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન દાદાના દર્શન માટે સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. હનુમાન દાદાના દર્શન, આરતી તેમજ ભંડારાનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.